તો મિત્રો, જો આવી મોજ હોય આપણી વાડીની, કેવા મસ્ત મજાના જો ઓળા હેકાય છે અહીંયા. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? હું પણ મજામાં છું. તો આજે આપણે જવાનું છે વાડીએ, કેમ કે વાડીએ થોડું ઘણું કામ છે, ત્યાં જવાનું છે. દવા છાંટવાનું છે, થોડુંક ઘાવરિયામાં નીંદવાનું છે ને એ બધું કામ છે, તો જવાનું છે મિત્રો. તો વિડીયોમાં બન્યા રહેજો. એ આપણા ડોગ હે પૂરા. રામ રામ. હા, રામ રામ. તો ભૂરા ભાઈને રામ રામ કરી લીધા છે. આ એને થોડુંક વાગી ગયેલું છે અહીંયા, કારણ કે એના ભાઈ બહેનો હારે સીન સપાટા કરવામાં થોડુંક વાગી ગયું છે. હવે જાતો નહીં, થોડું ઘણું વાગી ગયું છે. આને પણ લઈ જવાનો છે અમારે ઘાવરિયું નેદવા, આને લઈ જવાનો છે. અરે બે ભાઈને જવાનું છે અમારે. તો ચાલો.
ચાલો જઈએ.
ફાઇનલી મિત્રો, આપણે જો નીકળી ગયા છીએ ચશ્મા બસમા લગાડી. કેમ લાગે છે? આ છે આપણો કપ્પા, આપણો કપ્પા નથી પણ બીજાનો છે. તો આવો કંઈક રસ્તો માલવાનું છે, તમે જોઈ શકો છો. હાલો, તમને આપણે ગાડી લઈને જવાનું છે. ગાડીની ચાવી આવડી એસપી લઈને જવાનું છે. તો વિડીયોમાં બને રહેજો. વાડીએ શું શું છે એ બતાવી દે તમને. ને ચાલો, આપણે લઈને જવાનું છે. અહીંયા પીડી આપણે આ બાઇક ને લઈ જવાની, આ આપણી જ છે પણ આને લઈ જવાની, બરાબર? આ છે થોડીક આ અમારા ગામમાં લઈ જવાની હોય એટલે આને લઈ જવાની.
આ છે ને મારા ગામમાં લઈ જવાનું હોય.
આપણે અહીંયા એસપી પીડી અહીંયા ગેટ ખોલવો પડે અમારે. જો આપણે આ એસપી પીડી ને લઈ જવાની છે આપણે. હાલો મિત્રો, આપણે જઈએ હવે ગાડી વાળી. તો હાલો મિત્રો, હવે અમે નીકળી જાય. વાડીએ જઈને બતાવી દઉં હું શું છે વાડીમાં. ઘાવરિયું છે, સિંગ છે, એવું બધું છે. બાકી તમને ત્યાં જઈને વાડીએ જઈને બતાવું. હાલો. તો ફાઇનલી મિત્રો, આપણે વાડીએ પહોંચી ગયા છીએ. તો આ છે આપણી વાડી, માંડવી વાવેલી છે. આપણું અહીંયા આવેલો કેળો છે, આપણે વળગ્યું ત્યાં. અહીંયા આપણો કેળો છે. અહીંયા હમણાં અહીંયા થોડાક ઠેઠ એટલે થોડાક આગળ આવશે એટલે ભીંડું આવશે. આપણી વાડી અહીંયા છે.
રોડ કાંઠે છે, કુંડલા રોડે. તો ફાઇનલી મિત્રો, આપણે જો આપણી વાડીએ પોગી ગયા છીએ. ને આ જો આપણી કાંઈક આવી વાડી છે. ને આ જો આ માંડવી ને આ માંડવી છે જો. તો આપણી વાડી છે આ. ને અહીંયા જો આમાં દેશી ડુંગળી વાવેલી છે. ઘાવરિયું હતું પણ ઘાવરિયું ફેલસ્યું, એટલે આમાં દેશી વાવી દીધું. ને આ છે માંડવી. આ બધી ડુંગળી વાવી દીધી છે અહીંયા. આમાં દેશી વાવી દીધું છે અત્યારે. લાગને ઓલે પણ જો ઘાવરિયું અહીંયા આ દેખાય ઘાવરિયું છે. ને આ છે માંડવી ઠેઠ. આપણે જો અહીંયા રોડ કાંઠો છે ને રોડેથી અહીંયા સુધીમાં આપણી વાડી એટલી બધી છે, કારણ કે ઘરની તો નથી, આપણે ફાર્મે રાખેલી છે એવું છે બધું. ને થોડુંક ઘાવરિયામાં ખડ ખેંચવાનું છે અને થોડીક દવાઈ છાંટવાની છે, એવું બધું કામ છે એટલે આવેલા છીએ અમે બે ભાઈ. ને આમાં કંઈક જો આ ડુંગળી અહીંયા સોંપી દીધી છે જરાક અહીંયા રોપ હતો એમાં, એવું છે બધું. તો મિત્રો, કેવી લાગી મારી વાડી? હમણાં હું તમારે મારા યુટ્યુબરનો જે પાર્ટનર હતો એને બતાવું હમણાં. તો અહીંયા વાડી છે. તો ફાઇનલી આ જો અમે રોપ કરેલો છે અહીંયા. જ્યાં રોપ જેવો દેખાય તમને, તો એવડો એવડો રોપ થઈ ગયો છે. અને લગભગ અઠવાડિયું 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 આ સાઈડ શું છે. ને આ છે આપણું ઘાવરિયું ને આ છે માંડવી ને આ છે અમારો ભાણો. તો જોઈ શકો છો, આ પેલા મારે યારે યુટ્યુબમાં વિડીયો બનાવતો, પણ હવે હમણાં ને મળતો.
મેં વિઠ્ઠલ યુટ્યુબ ચેનલ એ ચેનલ નામ બતાવી દે દિયા.
હમણાં મળતો ને.
ચેનલ નામ તો બતાવી દો.
અમારે ભાણો છે હમણાં એમાં અહીંયા લાઈક મારી દે. હવે આ ઘણા સમયથી અમારો મિત્ર મળ્યો છે, તો લાઈક મારી દેજો, એના માટે કોમેન્ટ કરી નાખજો. આવું બધું છે અહીંયા રહેવાનું, આવું બધું છે. તો તમને અલગ જ કાંઈક આમાં દૂધ આવેલા છે એ બતાવી દઉં તમને. જુઓ છે કે નહીં ટુમડા ટુમડા, તો આને કહેવાય તુમડા. આ જુઓ નાનું ને મોટું નાનું ને મોટું, ત્રણ એક જ વેલામાં ત્રણે ત્રણ છે એક જ લાઈનમાં.
એ મને જો બ્લોગમાં જો.
એ આ મારો ભૂરિયો તો ભાઈ ગયો, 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 તો ભાઈ ગયો. તો આવો કાંઈક હિસકો બાંધેલો છે અહીંયા જો.
એ देखो गाइस, लाइक करो, फॉलो करो, मिलते हैं नेक्स्ट वीडियो में।
બહુ આમ મતલબ મને મારવા ધડે તો વિખોડું મારવા વિખોડું.
આમ કરીએ.
તો આને હું તો લટકાડી દીધો.
એવા તા પૈસા મોટી છે.
ફાઇનલી મિત્રો, જો આપણે પાછા ઝાડવા ખેંચવા જવું છે. ખબરિયામાં પાછા ઝાડવા ખેંચવા ઉપડી ગયો છે. બે દાવડા આખા છે, બે પટિયા ને થોડાક અડધા અડધા છે, એવું બધું છે. હા જો તુવેર કેવડી કેવડી થઈ ગઈ, પણ હવે તુવેર હજી નહીં આવી, બરાબર. જો તુવેર અરે હા છે, આમ આપણે સોંપેલી જ નથી, પણ આમ અહીંયા આછે ઉકેલ વહી ગઈ ને એવડી છે. તો ગાઈસ, તો મિત્રો આવું કાંઈક ખડકેશ્વર છે આપણે. આ બધું લઈ લીધું છે. આ બધી આમાં તક બધી જો અહીં બધું લઈ લીધું છે. કાંઈક છે 2-4 વીઘાનું ઘાવરિયું છે. આ બે પટી, એક પટીયું, બે પટિયા બાકી છે આજે. તો આ જો આ ફોર વ્હીલ જાય છે, ઝૂમ કરીને દેખાડતો તમને કોણ લાવે. બાકી તો જો અહીંયા વાળો નાય છે.
મિત્રો, લાઈક પણ કરી દેજો અમને.
હા
મિત્ર અને મિત્રાણીઓ, આને કોઈ સપોર્ટ નહીં કરતા. અમને એક ચેલેન્જ વિડીયો નો બનાવી દીધો.
આ જો આ કવો અહીં બધું ભર્યો. તો અહીં પાણી દેખાય. નાવાની ઓર મજા આવે છે આપણી વાડીએ. એ દેખો
એમને દબાવતો ને બનાવી.
બહુ તડકો એવો છે, વાદળ પણ જામી જશે.
નામી નાઈ કઈ.
આ જો બે વાસડા ગળી ગયા છે.
વાસણા ના પુતર.
થુપકા દે. આ કવો અહીંથી મોટર ચાલુ કરીને આવે, કુંડી ભરી છે.
તો ફાઇનલી મિત્રો, તો આપણે પંપ ભરી લીધો છે, દવા છાંટવાનું ચાલુ કરી દીધું છે ઘાવરિયામાં. તો હવે દવા છાંટવાનું ચાલુ કરી દીધું છે હવે ને એક એક પંપ છાંટી પણ દીધો છે હજી. ને આવી દવા કંઈક દવા નાખેલી છે, હવે આ નાખેલી છે એક આ ને એક આ નાખેલી છે. તો આપણે આ પંપ ભરી લીધેલો છે. હવે ચડાવીને આગળ જવાનું છે. અહીંયા ઘાવરિયામાં છાંટવાની છે અહીંયા. તે ઘાવરિયું જુઓ, સામે ઉધી છે, સામેથી સામે ઉધી તો તમને ખબર જ છે. તો હાલો પંપ ચડાવી લઈ. જો ફાઇનલી મિત્રો, આપણે દવા છાંટવાનું ચાલુ કરી દીધું છે. તો મિત્રો, આવી રીતની કંઈક દવા છાંટીએ છીએ અમે. તો ફાઇનલી મિત્રો, જુઓ આપણે દવા બવા છાંટી દીધી છે ને હવે આ ઓળાનો જુગાડ કેવો બનાવ્યો, આ આપણે માંડવીના ઓળા બનાવ ફેંકવાના છે. તો અહીંયા એવો જુગાડ બનાવ્યો છે મસ્ત મજાનો, મોજ આવી જાય. જુઓ આવો કંઈક આપણે જુગાડ બનાવ્યો છે માંડવી હેકવાનો. તો આવો જુગાડ, આવી મોજ હોય આપણી વાડીએ. જુઓ તમે. તો મિત્રો જુઓ, આવી મોજ હોય આપણી વાડીની. જુઓ આવો કંઈક જુગાડ કર્યો છે. તવી તો ધકી ગયા, કેવા મસ્ત મજાના જુઓ ઓળા હેકાય છે અહીંયા. બહુ મજા. આ તમને ઓળા દેખાડી દઉં. બહુ મોજ આવે છે. તો મિત્રો, આજના વિડીયોમાં તો એટલું હતું. તો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો ને કોમેન્ટ કરી નાખજો. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય હિન્દ, જય ભારત.